અમે એવા જ લાગીએ, પણ શું કરવા તો અમારા હારે બધા હારે આમ લગ્ન કર્યા હારા હોય ન પવણાય.
પેલા અમને નથી ખબર, તમારે
અદમાં તારો પ્રીતમ હવે માંગડો ભૂત થઈને ભટકશે હવે ધીમે. છૂટા છેડા લેવાના છે ને તારે?
યુવક છે, પણ હમણાં ચાર તમને કાગળિયા બધા
હા, વાંધો વાંધો નહીં, વાંધો નહીં, હાલ થવા દે. હમણાં હાસવી પડે એમ છે કા ગોપીને?
હમણાં દૂધ.
ધંધે જાતા હોય એટલે એને મારે જ કઈ કહેવાનું આવે નહીં.
અમને હાસવવા પડે એમ.
હા,
અમે અમે ઘેર આવીએ એટલે અમારે ચા પાણી બધું તૈયાર થઈ ગયેલું હોય.
ચા પાણી હોય, મોટા મોટા માટલા.
Rock can have a hand at sculpting worlds.
જય માતાજી મિત્રો, જય માં મોગલ. કેમ છો બધા, મજામાં ને? તો મિત્રો આજ આપણે વાડીએથી પાછો vlog ચાલુ કરી દીધો છે. આજ હું કોની વાડીએ છું ખબર? મારા ખાસ મિત્ર બારમણના ભૂપતભાઈ. હવે ભાઈ આજ છે ને એને વાડીએ છે ને વેવડાનું કામ ચાલુ છે. એટલે વેવડાનું નહીં, સોરી, ડાર પાડે છે, ડારનું કામ ચાલુ છે ને ભૂપતભાઈ મારા છે ને અંદર છે, દેખાય તો. ઓય એ સાંભળશે નહીં, કારણ કે છે ને યાર અવાજ બહુ આવે છે. અત્યારે છે ને એને ડાર પાડે છે કુવામાં, એટલે એ અંદર છે. આ ડારનું બધું મશીન ને છે ને, આ દેશી અમારે એકદમ દેશી બધા કહેવાય ને સાઈડો કહેવાય ને, એ સાઈડાથી ડાર અંદર આડા ડાર પાડે છે. અત્યારે એ અંદર છે. એના શેણા પણ તાકાતથી છે યાર. શેણામાં ઓણ બધાને સારું છે, કારણ કે જો ઓણ ઝાઝા ભગને વાવેતર શેણાના જ છે બધા. જેટલી માંડવી હતી ને એટલા શેણા વાવ્યા છે. અત્યારે તો આ એની વાડી છે ભાઈ, સરસ સરસ મજાની વાડી છે. આપણો બોલેરો અહીંયા સાઈડમાં જ મૂકી દીધો છે. દાડિયા બધા છે ને ઓલી સાઈડ છે આમ, એ બધા એક હારે છે ને આજ શું કામ કરે છે ને એ હું તમને ત્યાં જઈને જ બતાવી. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. સવારમાંથી પૂરી હારે બાંધીને વહી આવ્યો હતો. એને એમ કહીને આવ્યો હતો કે હું ઘેરે જ આવશું, પણ યાર ઘેરે નથી, હું ભૂપતભાઈની વાડી આવી આવ્યો. એનો આગળ ફોન આવ્યો ને ચા પીવાનો, તો મેં એમ કીધું કે હું ઘરે વહી ગયો છું. બપોર સુધી એને સરપ્રાઈઝ કરવાની છે. એને એમ સરપ્રાઈઝ એટલે પ્રેન્ક કરવાનો છે, એને એમ કે ઘરે વહી ગયો એમ. તો મિત્રો આપણે છે ને કાયમ એક મનમાં વિચારતા હોય વારે ખેલે, જેટલા લોકો વિડીયો બનાવે છે ને યુટ્યુબમાં, જેટલા લોકો એટલા મિત્રો, મારા તમામ મિત્રોનું એક વાત કહું છું કે હું પણ તમારી જેમ જ છું. કારણ કે આપણે મનમાં કાયમ એવો વિચાર હોય કે આજ આપણે વિડીયો નથી બનાવવા, આપણે કાલ બનાવશું ને કાલ અપલોડ કરી દેવું. તો યાર એવા મનમાંથી વિચાર કાઢી નાખો, આપણે એમાં જ પાછળ રહી જશે. કારણ કે આપણે મનમાં એવું વિચારી લઈએ કે યાર આજ મને કંટાળો આવે ને આપણે કાલ વિડીયો અપલોડ કરશું ને, પછી એવું વિચારી વિચારીને આપણે છે ને આપણે જિંદગીમાં કાંઈ નથી કરી શકતા. રિયલમાં રિયલ વાત છે. હું પણ તમારી જેમ જ છું, હું પણ એવું જ મનમાં વિચારી લઉં ને એવું જ કરું યાર. એક દી વિડીયો નાખી દીધા, બે દી નાખી દીધા, એમ આઠ દી સુધી રેગ્યુલર થઈ જાવ. પછી આઠ દી પછી એક દી મને કંટાળો આવી જાય, એક દી કંટાળો આવી જાય ને એટલે હું પછી બે દી કાઢી નાખું.
બે દી કાઢી નાખું. માણ આપણે રેગ્યુલર થયા હોય ને ચેનલમાં તો યાર આપણે વિડીયો બનાવવાનું બંધ કરી દઈએ. માણ બધું આપણું રેડી સેટિંગ હાલતું હોય તો આપણે વિડીયો બનાવવાનું બંધ કરી દઈએ, એટલે વધારે પડતું આપણે પાછળ આપણે એ રહીએ જઈએ, એનું કારણ એ જ છે. તો યાર ફૂલ મહેનત કરો, ભલે વિડીયો હાલે કે ન હાલે, પૈસા આજ મળે કે ન મળે, પૈસા આમ વિચારવાનું બંધ કરી દો ને છે ને વિડીયો બનાવવાનું ચાલુ કરી દો ને કન્ટિન્યુ મહેનત કરતા રહો, એટલે ભગવાન અવશ્ય આપણા સામું એકવાર જોહે. કેવું લાગ્યું? સારું લાગ્યું ને યાર? સાચી વાત છે કે ખોટી? કોમેન્ટ કરો. તે વાત ખવડે શું કીધું છે ખબર છે ને, કે કદાચ તમે પચાસ લાખની ફોર્ચ્યુનર લ્યો ને તો યાર એને બોલેરો તો છે ને એક સાઈડ ટોકર મારી દેવો. એ યાર બોલેરો એ બોલેરો ને આપણી જો આ ફોર્ચ્યુનર જ છે ભાઈ, આ બોલેરો એ બોલેરો છે. બાકી ફોર્ચ્યુનર કદાચ પચાસ લાખની આવે તો બોલેરા હારે તો ન જ આવે. મારી વાતને કોઈ ધ્યાનમાં નહીં લેતા ભાઈ, હું તો ફાંકા મારું.
Asteroid.
હવે આવી ગયો છું અહીંયા, દાડિયા છે ના, પણ યાર મને ના જઈને બહુ બીક લાગે યાર, કઈ નક્કી ન કહેવાય. ઓલે અમારે પાગલ છે, છૂટું મારી લે, કઈ નક્કી ન હોય. જામ છે આમ આગી છે, એથી ઝૂમ કરીએ આપણે ફોન, એટલે તો નવો લીધો ઝૂમ કરવા હાટુ. કેટલા દાડિયા છે ગણીને કોમેન્ટ કરી નાખો ફટાફટ. ને યાર આજ છે ને ડુંગળી કાપી હશે અમે, ડુંગળી કાપવામાં આવ્યા છે બારમણ ગામમાં જ છે, એક ભાઈબંધ છે, તો અહીંયા આઠક વીઘાની છે, પણ એના ગામના લોકો છે ને આ બધી તો કાપી નાખી છે આ સાઈડની. હવે ઓલો ભાગ જ બાકી રહ્યો છે અત્યારે, દાડિયા જે કાપે છે ને એ ડુંગળી એ ભાગનું બધી બાકી છે. આઠ વીઘાની હતી, એમાંથી હવે અડધી અડધી લગભગ રહી છે, ચારક વીઘા જેવું. બીજું તો બધું કપાઈ ગયું છે. મારા આજનો દિવસ એક દિવસ જ છે, પણ કાલ ક્યાં જાવ એનું પાછું કઈ ઠેકાણું પણ નથી. દયા જ દે છૂટા છેડા
દઈ દેવાનું છે. તમને છૂટા છેડા જ દેવાનું છે.
દઈ દે છૂટા છેડા આમાં બિલ.
દઈ જ દેવાનું. ડિવોર્સ પેપર દે કરી નાખવાનું છે.
હા, આને યાર મારે યાર આને રહેવું નથી હવે.
અત્રે બરાબર આવે.
હવે એ છૂટા છેડા ઉપર આવી ગઈ છે. પદ્મા તારો પ્રીતમ હવે માંગડો ભૂત થઈને ભટકશે હવે ધીમે ધીમે.
માંગડા કોઈ ફટકે ઊંચી માંગડા તો અંધેરી હોય નથી. આમ તમારે અરે
પદ્મા રહ્યા ગઈ ભાઈ મારી. બોલ બોલ, બધાને ખબર પડી છે.
બધાને ખબર જ છે, માણસ કાંઈ જોવે
માણસ હોય કઈ હું થોડો માણસને કહું.
જોવે જ પ્રેમ બોલવાનું શું હોય.
હા હો, છૂટા છેડા લેવાના છે ને તારે?
ડિવોર્સ પેપર હમણાં ચાર કરી નાખી, કાગળિયા બધા.
હા વાંધો વાંધો નહીં વાંધો નહીં, હાલ થવા દે.
લઈ જાવ ને.
અમાર મુકેશભાઈ છે ને અમાર શેઠાણી છે. શું કહેતા હતા તમે આગળ?
અમે કાંઈ નતા કહેતા.
તો તે શેઠાણી જ કહેવાય ને, એટલે આના હો, આના અમારે નહીં.
શેઠાણી હોય તો ઘેર ન રહે. શેઠાણી હોય તો ઘેર ન રહે.
તમારે શેઠ ને કહેવાય ને ઘેર રે.
શેઠ ને શું કહેવાય?
હું તો ઘેર જ રહ્યો હવાર કે
શેઠને તો રહેવું છે જ.
ઓલું કઈ ગયું, ઓલું આપણે ટોપી
ઈ આવ છપ્પન પંચા દોઢસો કલેજ્યું કલેજ્યું વાળા છે હવે.
આમ જરૂર ફેંકું, આ ફેંકું છે અમારે. આમ જરૂર જો આ આ છે ને જો
એટલે એ આ માં આ કેડવે નો મને કરશે.
હવે ભાઈ એટલા બધા દાડિયા છે, આ સાઝા છે, આમ નજર કરો ત્યાં સુધી કેટલા દાડિયા છે? સો દોઢસો છે.
સારો વિડીયો ઉતારો
સારો જ વિડીયો બનાવું ને કે ખરાબ વિડીયો બનાવું?
એમ નહીં.
તો
આ સાક્ષી છે અમારા ભેગા એક બોલેરા વાળાની
કોણ? હું ધારસી છું એમ કે મને.
ભેહું ને વેસા હોય તો કહેજો.
હા
હું લેવા મળશે બહુ.
લેવા હું લાવ મને હોય તે કે ભાઈ મામા હોય તે કે
અમે એવા જ લાગીએ, પણ શું કરવા તો અમારા હારે બધા આમ લગ્ન કર્યા, હારા હોય ન પવણાય.
પેલા અમને નથી ખબર, નકર તમારે હારે થોડા લગ્ન કરત.
ભાઈ જાને ઘર કે
મારે હારે જ લગ્ન
એક જોડી અમારે હેરખી હાલતી નથી, એક આ જોડી, એક ઓલી જોડી, એક પછી મારા વાળી જોડી, અમારે બધાને માથા કૂટ થાય ચાલુ જ હોય અમારે. કા
એના વળી વળી તમારે હાથે કરી તમે લખને.
તમે સેજ એવા બધાય.
અમે નહીં, અમે તો હારા છીએ.
ભરતભાઈ તમારે રેડી હાલે ને?
એ અમારે વ્યવસ્થા હતી.
હે તમારે રેડી હાલે છે કે તમારે આમ જ છે? એવું છે, કોઈને હક જ નથી. આ ભાયાભાઈ ની જોડી તો તાકાતવાળી છે. કા ભાયાભાઈ?
સારી ન ગોતાય તો હારી ગોતાય.
અરે આયા મને દેજો. ઓલે ઘરે ડુંગળી હતી બાપ.
અડે નહીં, અડે નગર ભરાઈ જાય મમરા.
કેટલાક ને ભાઈ મમ્મા મમરા ભીરા ખાલી વાતું થાય, કઈ ન થાય.
અડે નહીં પણ એમ તો કહો, અડે તો આગળ ખબર પડે. ઓલા અમારે મંજુ દાદી તો આમ છે, મંજુ દાદી ઓલા છે ને અમારી મંજુ દાદી છે.
સિત્તેર એસી દાડિયા કામ કરે.
હા આ બધા ઉભે રહો, આ બધા મારા, આ બધા મારા દાડિયા છે. આ બધા આ છે ને આ અડધા અલગ છે ને આ અમારા દાડિયા છે. અમારે એસી નેવું દાડિયા, પછી બીજું કઈ હજાર બે હજાર ની કમાણી આવે છે ને કાયમ. કા
ખોટી બંદૂક.
ખોટી બંદૂક તો તમે છે.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's
મિત્રો હવે છે ને હું ઘડીક ભૂરીને ડુંગળી મળવા લાગુ, સમાધાન થઈ જાય.
એવું થાય જ નહીં.
નકરે થઈ જાય.
સમાધાન થઈ જાય તો કાંઈક મજા આવે પછી, નકર એ છે ને બ્લોગમાં આવે નહીં પછી, એટલે મારે એકલાને બનાવવાનું રહે કોક. તમે પાછા કંટાળી જાઓ વીડિયો, મને એકલાને જોઈ છે. ફેમિલી જમવા બેસી જશે, જમવામાં છે હું ચાલુ કરજો.
ટીકડીને ભૂલાજી પીવાનું.
સેવનું છે ને રોટલા છે, હાલો ખાઈ લઈ ગા. પાંચ વાગે ને એટલે અડધી કલાક વહી જાય અમારે બધાને ભેગા કરવાની. હાલો ને હવે ગાંધી,
આવીએ માવો ખાઈ લઈ.
હે કોણ બાકી છે? અડધી કલાક વહી જાય અમારે, પાંચ વાગે ને બધા ભેગા થાય ને હાથ પગ ને મોઢા ને બધા ધોઈને તા અડધી કલાક વહી જાય.
Until then, nope, a nope, a nope, a nope, definitely nope, a nope.
તો મિત્રો, અત્યારે છે ને દાડીએથી ઘેર વહી આવ્યા ને આ જો એટલું બધું મારે ગૌરી હાટું ખડ લાવવા તો એ બપોરે મારા હાહરાએ લીધેલું છે, અહીંયા તો કોઈ નથી લીધું. તો એ અત્યારે જે ખડ લઈ લીધું ને ત્યારે મારે ગૌરી નાખી દીધું ને તો ગૌરી મજાની લીલું સમ ખડ છે ને તે ખાવા માંડી. અત્યારે તો હુકલ જ ખડ હોય, લીલું ન હોય ને એટલે એ તો આવી હોય ના હોય વધારે લીલું તે નાખી નહીં લેતા આવ્યા.
હમણાં હાસવી પડે એમ છે કા ગોપીને.
હમણાં દૂધ આપશે.
હવે હવે કઈ કામકાજ છે કે પછી? હે લાટ કામ છે. આપણા મમ્મીજી શું કરે છે? હે પૂરી, હે રાંધીશ? હો ભાઈ, મારા માં રાંધવાનું કામ ચાલુ છે. એમ તો છ વાગે એટલે અમારે રાંધવાનું ચાલુ થઈ જાય. કઈ બોલશો માં બે શબ્દ તમારા દીકરાને?
દીકરા હું બોલે,
આ બધું આમું જોવું પેલા.
કામીને આવ્યા હોય બિચારા, ફેંકા ફેંકા આવ્યા હોય, પછી એને ટેન્શન દાડિયાનું ને વાહનનું હોય, એને પછી શું કહેવાનું હોય?
હા હા, એમ
મોટા મોટા માછલા
એવું છે ભાઈ, અમે કામીને આવ્યા છે, તમારે તો કાયમીનું જ છે.
મારે જ ઘેર રહેવાનું હોય, ધંધે જતા હોય એટલે એને મારે જ કઈ કહેવાનું આવે નહીં.
અમને હાસવવા પડે એમ.
હા,
અમે અમે ઘેર આવીએ એટલે અમારે ચા પાણી બધું તૈયાર થઈ ગયેલું હોય.
આ પાણી હોય, મોટા મોટા માછલાનું શાક હોય, ગોયાનું, જો
હા, એ તો ખાતા હોય એને ઉપાધિ હોય. કેવાનું શાક બી નહીં બસ
બાંગડા ને ભૂંગર.
બાંગડા ને ભૂંગર.
હમ એ તો જે આ ઢાંકીએ પછી એનો કલર બદલે, મસાલો બસાલો નાખીએ
આવું કેમ થઈ ગયું આજ? એવું એવું છે એમને.
એ.
ચાલો વાંધો નહીં. હવે થોડુંક અંધારું થઈ ગયું છે. અત્યારે અમારે મેડમજી કામ કરી રહ્યા છે ભાઈ. હું કામ કરું છું? ઠામડા ઉટકવાનું. બચારાને ઘરનું કામ તો કરવું પડે ને, તકલીફ પડે ઘણાને, પણ શું કરવું, કરવું પડે. આપણે જ કાંઈ ન સાનું મનું ખાઈ પીને મોજ કરવાનું હોય એટલે આપણે મજા આવે. બાકી ઘરનું કામ કરતા હોય ને યાર, આ વાસણને ધોવાને, એક તો મજૂરી જવું ને વાસણ ધોવા, બધું ભેગું થઈ જાય એવું હોય. ખીજમાં કાંઈ કામ નથી કરતી ને? હા અલી, ઓય અલી, ખીસ તો બહુ છે. હું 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 બેલી
ઉપડો એમ અહીંથી એમ જ્યાં જાવું ને
ક્યાં ઉપડું? સવાર દીની કહીશ ઉપડો ઉપડો એમ. ક્યાં જાવ?
સારું લાગે મને.
ક્યાં પણ કેની
હું શું કરવા કહું,
મને કે ના હું વયો જાવ. હાલ ક્યાં જાવ બોલ, ક્યાં જાવ? કે
જ્યાં જાવું ના
ક્યાં પણ આમ કાંઈક એડ્રેસ તો હોય તારે ઘેર વહી જાવ.
જાવ ને મારે ઘેરે વૈયા જાવ રાખો છો.
હે પાકું એના ઘેર જાઉં છું ભાઈ. હવે હવે પછીના બ્લોગ મારા હારા નથી આવશે કાંઈ નહીં, કન્ટિન્યુ રહેજો. હવે હું જાઉં છું, મજા આવશે તમને પણ, મને તો મજા નથી આવતી. ફીઝમાં કામ કરે એટલે નહીં બોલે.